હેલો, નમસ્તે, Harsh Barasiya શું તમારું સ્વાગત છે, મોસ્ટ welcome. હમણાં બેઠો તો અને વિચારતો હતો, તો આ એક જે વિચાર છે એણે જબરજસ્ત રીતે અટક કર્યો મારા માઇન્ડમાં, જબરજસ્ત રીતે આ વસ્તુ અટક કર્યો. પછી આંખ બંધ કરીને હું ડૂબી ગયો એની અંદર. તો આમ જબરજસ્ત એક એક્સપ્લોરેશન જે આવ્યું, મને એમ થયું કે હું શેર કરું. આ બહુ હકીકત છે, બહુ ફેક્ટ છે, બહુ મોટી રિયાલિટી છે અને કદાચ આવનારી જનરેશન માટે એક ઘાતક, ઘાતક એટલે ઘાતકમાંય ઘાતક નશો સાબિત થઈ શકે કે જે એને બરબાદ કરે છે અને એને ખબર પણ નથી. ગજબની વસ્તુ આ છે. તમે જુઓ શું થાય, રૂટીન લાઈફની અંદર ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે માણસમાં. સવારે ઉઠેથી લઈને સુવે ત્યાં સુધીમાં અનપ્રેડિક્ટેબલ, જે ધારી નથી શકતો એવા ઘણા બધા પ્રોબ્લેમ્સ, મુશ્કેલ સિચ્યુએશન્સ આવીને વહી જાય છે. મોટા ભાગે આપણે શું પ્રેડિક્ટ કરતા હોઈએ છીએ ખબર છે? કે સારું થાય બધું, મારી નામના થાય, હું આગળ વધું, મને ઇનામો મળે, મને બધા વખાણે, હું ચેમ્પિયન બનું. ક્રિકેટ જોતા હોય તો કદાચ એવા જ એ જ રિલેટેડ સપના આવે કે હું પણ આવી રીતે બેટિંગ કરીને સદીઓ મારતો હોય, સિક્સો મારતો હોય. પછી એ ક્રિકેટરોના સ્ટેટસ જોઈએ એટલે આપણને એમ થાય એકવાર હું પણ આ જગ્યાએ હોઈશ. ફિલ્મો જોતા હોય તો હીરો હિરોઈનની જગ્યાએ ગોઠવાઈ જઈએ, હું પણ મોટા પડદે એક વખત પદાર્પણ કરીશ, એક્ટર બનીશ, મારી નામના હશે, ચેમ્પિયન હશે, હું સ્ટેજ પરફોર્મન્સ આપીશ, અવ્વલ નંબરનો હશે. આ મોટા ભાગની કોઈ બિઝનેસમેનને જોઈએ, કોઈ ડૉક્ટરને જોઈએ તો શું થાય કે આજ મોટા ભાગની આ એક્સપેક્ટેશન્સ આપણી આ જ છે કે હું ટોપ બનીશ એમ. અને એ બનતા આપણે કોઈના સ્ટેટસ કે કોઈના વિડીયોઝ કે લાઈવ કે જોઈએ એમાં આપણે આપણી જાતને ધારી લેતા હોઈએ. કોઈના યુટ્યુબ જોઈએ તો એના લાખો વ્યૂ હોય એટલે આપણને શું ધારી લઈએ કે મારા પણ આટલા વ્યૂ હશે, હું પણ આવી રીતે યુટ્યુબર બનીશ, પોડકાસ્ટર બનીશ, આટલાના ઇન્ટરવ્યૂ લેતો હોઈશ, મારું નામ હશે, મારા સ્ટેટસ વાયરલ થઈ જશે. આ આપણી સામાન્ય એક્સપેક્ટેશન્સ, બધી મોટા ભાગની આવી એક્સપેક્ટેશન્સ હોય છે આપણી. આપણી એક્સપેક્ટેશન્સમાં ક્યારે ખરાબમાં ખરાબ, ડેન્જરમાં ડેન્જર, વર્સ્ટમાં વર્સ્ટ સિચ્યુએશનનો સામનો કેવી રીતે આ બધા લોકો કરતા હશે? ક્રિકેટરો, હાર્દિક પંડ્યા હોય, શાહરૂખ ખાન હોય કે બીજા ક્રિકેટરો, કેટલા બધા હીરો હિરોઈન કે મોટા જે એની કરિયર છે ફિલ્મોમાં, સ્પોર્ટ્સમાં કે પછી પોલિટિક્સમાં કે બિઝનેસમાં કે ફેશનમાં કે ટીચિંગમાં કે ગમે ત્યાં, ડૉક્ટર, એન્જિનિયર, સીએ બધા આવી જાય. એ જે હાર્ડશીપ, ખતરનાકમાં ખતરનાક જે સિચ્યુએશનનો સામનો જે કરતા હોય છે, એ આપણી એક્સપેક્ટેશન્સમાં ક્યાંય નથી આવતું, ક્યાંય એટલે ક્યાંય નથી આવતું કે આવી રીતે હું પણ ખતરનાક પરિસ્થિતિનો સામનો કરતો હોઈશ, આખી દુનિયા મને ગાળો દેતી હશે, હું સાંભળતો હોઈશ, છતાં હું મારી અંદરનો જે આગ છે એને ઓલવવા નહીં દઉં. આવી આપણી એક્સપેક્ટેશન્સની અંદર, આપણી અપેક્ષાઓની અંદર, આ વસ્તુ આપણી કલ્પનાની અંદર આપણે જોતા જ નથી. આપણી એવી ફેન્ટસી છે જ નહીં. એટલે થાય છે શું? સતત પોઝિટિવિટી, હે ઓવર એક્સપેક્ટેશન્સ. આપણે આપણા આપણી કેપેસિટી અને એબિલિટી, ખાસ સાંભળજો, આપણી કેપેસિટી અને એબિલિટી જે છે એના કરતાં વધારે આપણે આપણા પ્રત્યે ધારી લઈએ છીએ, હું આ કરીને આ બની જઈશ, આમ કરીને આમ કરી નાખીશ, એક ચિનગારી હળગાવીને દુનિયા હળગાવી નાખીશ. આ છે ઓવર, આપણી કેપેસિટી અને એબિલિટી કરતા ઓવર જે સપના જોઈ લેવાની, જે ધારણાઓ બાંધી લેવી, એનાથી પછી થાય છે શું? હવે રૂટીન જીવન તો જાય જ છે, એમાં સામાન્યમાં સામાન્ય તકલીફ આવે, ડેન્જરને જવા દો, સામાન્યમાં સામાન્ય તકલીફ આવે છે એના માટે હોય છે. ઘણી બધી સામાન્ય તકલીફો ભગવાન એટલા માટે મોકલે, કુદરત એટલા એટલા માટે મોકલે કે તમે એનો સામનો કરતા શીખો, ટફ બનતા શીખો, તો મોટા મોટી મુશ્કેલી આવશે ત્યાં સુધીમાં તમે યુઝડ ટુ થઈ જશો, ટેવાઈ જશો. પણ આપણે સામાન્ય સામાન્ય તકલીફો અને મુશ્કેલીઓ આવે એમાંથી ભાગવાનો પ્રયત્ન કરીએ છીએ. સામાન્ય રીતે હું નથી સમજાવતો, આ બહુ જ ફેક્ટ રિયાલિટી છે, તમે કાન ખોલીને સાંભળજો, કદાચ તમારું જીવન બદલાય. ભાગવાના પ્રયત્નમાં આજે આજના ટોપિક ઉપર મારે જે જવું છે, ભાગવાના પ્રયત્નમાં મોટા ભાગે આપણે શું કરતા હોઈએ છીએ આજના સમયમાં? જે નશો છે, ડ્રગ્સનો નશો છે કે દારૂની લત છે કે એ વસ્તુ તો છે જ, એના વિશે તો બહુ ચર્ચા છે જ. હું જે ટોપિક વાત કરું છું એના વિશે ચર્ચા છે, પણ મને જે એક્સપ્લોરેશન થયું એ હું વાત કરું છું. રીલ્સ જોવી, યુટ્યુબના વિડીયોઝ જોવા, ફિલ્મો જોવી, જ્યારે ટફ સિચ્યુએશન આવે છે ત્યારે સ્ક્રોલિંગ કરવાનું શરૂ કરી દેવું. મતલબ ટફ સિચ્યુએશન છે એનાથી ભાગવાનો પ્રયત્ન કરવાનો એમ નથી, મનને ડાયવર્ટ કરવાના આપણે ફાંફા મારીએ છીએ કે મનને ગૂંચવી દઈએ છીએ, મગજને ગૂંચવી દઈએ છીએ, એવું ધારો એવું મગજને ઠસાવી દેવાની કોશિશ કરીએ છીએ કે સામે ટફ સિચ્યુએશન છે જ નહીં. આપણે શું હોય ફિલ્મોમાં જોતા હોય કે સ્પોર્ટ્સ સેલિબ્રિટીની લાઈફમાં જોતા હોય, એનો આખું જીવન ન બતાવ્યું હોય, વર્ષોનો સંઘર્ષ ન બતાવ્યો હોય, એ એક મિનિટમાં એક સેકન્ડમાં બતાવી દે. એટલે આપણે પણ શું માની લઈએ કે ટફ સિચ્યુએશન આવે ફટાક આઈડિયા આવી ગયો, સોલ્વ થઈ ગઈ. આપણે આપણી કેપેસિટી, એબિલિટી પ્રમાણે સોલ્યુશન નથી ઈચ્છતા. આપણે સેલિબ્રિટીઝની લાઈફ જોઈએ છીએ કે આપણે પણ એવું ઈચ્છવા માંડ્યા છીએ ધીમે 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 કે ચપટી વગાડતા સમાધાન થઈ જવું જોઈએ. અને એમ જો ના થાય તો આપણે આપણા માઇન્ડને ડાયવર્ટ કરવા માંડીએ છીએ, એનાથી ભાગતા ફરી એવું જ કહેવાય ને, રીલ્સો જોવા માંડવી, મનને બીજે ક્યાંક કે જ્યાંથી સોલ્યુશન મળવાના એ ઝીરો ટકા ચાન્સીસ છે અને મનને ફસાઈ જવાના ચાન્સીસ છે, એવી જગ્યાએ મનને ગૂંચવી મારીએ છીએ. આ જે સ્ક્રોલિંગનો નશો છે ને, એ ડ્રગ્સ દારૂ કરતા ખતરનાક છે. એ તમને હાવ પેસિવ બનાવી નાખે છે. તમારે બેઠા બેઠા જોયા કરવાનું. ટફ સિચ્યુએશનનો સામનો કરવામાં તમારે સખત એક્ટિવ થવું પડે, સખત એક્ટિવ થવું પડે. કેટલા બધા પ્રોબ્લેમ્સને પહેલાં તો સમજવા પડે અને એના પ્રમાણે તમારે રિએક્ટ કરવું પડે. હે, પણ જ્યારે રીલ્સો જોવામાં એનો તો કોઈ પાર તો છે નહીં, અબજો રીલ્સ છે. એમાં શું થાય કે તમારે જોઈ રાખવાનું છે, તમે પેસિવ છો, તમે નિષ્ક્રિય થઈ ગયા છો, તમારે ખાલી જોવાનું સામે શું થાય છે. ઓડિયન્સ નથી બનવાનું ભાઈ. તમે સપના જોવો છો કે પીચ ઉપર રમવું છે, સ્ટેજ ઉપર પરફોર્મ કરવું છે અને ટોપ કરવું છે, તમારી કે મારી ઓકાતની બહાર. અને કરીએ છીએ શું? ઓડિયન્સમાં બેઠા બેઠા શો જોઈએ છીએ ખાલી. બંને વસ્તુ શક્ય કઈ રીતે છે? જોઈએ છે જબરજસ્ત સફળ લાઈફ, જેમાં કેટલી બધી ટફ સિચ્યુએશનનો સામનો કરવાનો છે, કેટલા બધા ક્રિટિક્સને પાર કરવાના છે, અને બેઠા છીએ ઓડિયન્સમાં એવું ધારીને કે આપણે એ બધું જ બનવું છે, પણ જીવનમાં કોઈ પણ મુશ્કેલી ના આવે તો. એટલે નાનામાં નાની ટફ સિચ્યુએશન આવે ત્યારે ખાસ રીલ્સ ઇન્સ્ટાગ્રામની હોય કે વિડીયો શોર્ટ્સ હોય કે પછી બીજી જે એપ્સ હોય સોશિયલ મીડિયા, એને બંધ કરીને સાઈડમાં મૂકીને આંખ બંધ કરીને પહેલા વિચારો કે મારી સામે શું પરિસ્થિતિ આવી છે. હંમેશા બધું ગૂગલ કે એઆઈ પાસેથી લેવાનો એક જે દોઢ ભર્યો છે આપણી અંદર, એ છોડો. રિયલમાં પણ માણસો એવા હોય છે કે જે તમને હેલ્પ કરી શકે, એમને પણ પૂછો ફોન કરી. બધું એકલા નહીં થઈ શકે. હું એઆઈથી બધું મેળવી લઈશ. એઆઈ સૌથી પહેલા જ લાઈનમાં લખે છે, અમે ભૂલ કરીએ છીએ, we make mistakes, A I can, ChatGPT can make mistake. Real માણસોને પૂછો. હજારો પ્રયત્ન કરવાની પહેલા પ્રયત્નથી તો શરૂઆત કરો. જ્યારે પણ ટફ સિચ્યુએશન આવે એટલે મોબાઈલ રીલ્સ જોવા બેસી જાય, મગજને એવું ઠસાવી દેવા કે આવું કંઈ છે જ નહીં, જાણે હું સો રીલ્સ જોઈશ એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. આ તો ઓના જેવું છે, તો મેસેજ ના આવે કે આ મેસેજ સો જણાને મોકલો, સવાર સુધીમાં સારી ખબર આવશે. સારું, હવે એ મેસેજ ઘણા બધા બંધ થઈ ગયા છે.
બધાને સારી ખબર મળી ગઈ હશે એટલે. પણ જ્યારે પણ મુશ્કેલ સમય આવે, ટફ સિચ્યુએશન આવે, ત્યારે મોબાઈલ, સોશિયલ મીડિયા જે તમારું માઇન્ડને ગજબ રીતે અલગ અલગ રીલ્સમાં ગૂંચવી મારે છે, એને સાઈડમાં રાખીને બંધ કરીને સ્થિર થાવ. એ ક્યારેય સ્થિર નહીં કરે, એ ગૂંચવશે જ. ગૂંચવાડો એટલો બધો પેદા કરશે કે તમારે પછી સોલ્યુશન જોતું હશે રિયલ પ્રોબ્લેમનું, તો પણ એ મગજ ચકેડી ફરે, ખબર છે, કોણ, પછી અચાનક ઊભું ન રહે. જ્યારે સ્થિરતાની જરૂર છે ત્યારે તમે એને ફેરવી નાખો છો બધું જોઈ જોઈને. સ્થિર માઇન્ડ જે છે, પાણી એકદમ સ્થિર હોય ને ત્યારે દેખાય તળિયું તમને, તોફાનમાં ના દેખાય, ડહોળાઈમાં ના દેખાય. આ તોફાન છે સોશિયલ મીડિયા, રીલ્સ, શોર્ટ્સ, એ જ્યાં સુધી હશે ત્યાં સુધી કશું જ નહીં દેખાય. જ્યારે કાંઈક એવું કઠિનતા સિચ્યુએશન આવે છે ત્યારે માઇન્ડને સ્થિર કરો. એટલે અધ્યાત્મ જગતમાં તો એવું જ કહેવાય છે, મેડિટેશન કરો. તમે જે ભગવાનમાં માનો છો એનું નામ લો, એના નામનો અંદર ને અંદર ઉચ્ચ સ્વરે અંદર ને અંદર જપ કરો. રામ, કૃષ્ણ, સ્વામિનારાયણ જે છે એ જપ કરો મિનિટો સુધી, કલાકો સુધી. એમાં સોલ્યુશન્સ મળશે, માઇન્ડ સ્થિર થશે, ભગવાન હેલ્પ કરશે. બાકી આ તો કોઈ રસ્તો છે નહીં. પણ આ હવે વધતું જાય છે. કોઈ પણને જો રસ્તામાં હેલો જતો હોય, સીડી ઉતરતો હોય, કારમાં મેં તો કેટલા જોયા છે, મોબાઈલ જ સતત સતત, એટલું બધું ક્યાં કોઈને કામ, ભાગી જાય છે. પણ મગજને ભટકાવવાનું બધાને ગમે છે. રિયલ સોલ્યુશન્સ, રિયલ સિચ્યુએશન્સને ફેસ કરવાને બદલે ભાગી જવું અને મનને ભટકાવી દેવું. જેમ દારૂ પીવે એટલે શું થાય ખબર? એને કે બધું ભૂલાઈ જાય, પરિસ્થિતિ શું છે, સિચ્યુએશન શું છે, પ્રોબ્લેમ શું છે, બધું ભૂલાઈ જાય, ચિંતાઓ શું છે, બધું ભૂલાઈ જાય. એમ આ સ્ક્રોલ કરી કરી કરીને અલગ અલગ વિડીયો માઇન્ડને વ્યસ્ત કરી નાખવું, બિઝી કરી નાખવું, કનેક્ટ કરી નાખવું, એટલે રિયલ સિચ્યુએશન્સથી જાણે કંઈ છે જ નહીં એમ. પણ જે છે મટી નથી જતું, એ તમારે જ સોલ્વ કરવું પડશે. આજે નહીં તો પાંચ વર્ષ પછી. તો પછી આજે જ શરૂ કરવામાં વાંધો શું છે? તો આ મને જે એક્સપ્લોરેશન જે થયું એ મેં તમારી હારે શેર કર્યું. I hope કે તમને ઘણું બધું ઉપયોગી થશે અને આ પ્રમાણે તમે એક્શન લેશો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.